Welcome back to my new video. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું અત્યારે ફઈના ઘેર આવ્યો હતો, તો ચાલો બતાવું ઘર. હે, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા શાકભાજી પણ આવી છે. તો ચલો હું બતાવું તમને શાકભાજી. તો આ શાકભાજી છે, ચોળાફળી છે, પછી ગવાર છે, કાકડી છે. અને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો મિત્રો, આ મારા મોટા ભાઈની દીકરી છે, તેનું નામ છે જયશ્રી. મિત્રો, આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. ત્યાં સુધી જય શ્રી રામ.